નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત જે સામગ્રી છે એના પર એક ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
નમસ્કાર.
આપણી પાસે તારીખ 2/11/2025ના રોજ શ્રી પ્રેમાનંદજી મહારાજના એકાંતિકા સત્સંગની કેટલીક મુખ્ય વાતો છે. એ સત્સંગમાં, ખબર છે ને, ભક્તોએ જીવનના ઘણા પાસાઓ, આધ્યાત્મિક માર્ગ વિશે જાત જાતના પ્રશ્નો પૂછ્યા હતા અને મહારાજજીએ એના બહુ સરસ ઉત્તર આપ્યા હતા.
હા, બિલકુલ.
તો આપણો હેતુ એ જ છે કે આ સત્સંગમાંથી મુખ્ય જ્ઞાન શું મળે છે, વ્યવહારુ માર્ગદર્શન શું મળે છે એ તારવીએ, જેથી આપણે બધા સમજી શકીએ કે આ બધી વાતો આપણા રોજિંદા જીવનમાં કઈ રીતે કામ લાગે.
ખરું કહ્યું.
તો ચાલો આ આધ્યાત્મિક ચિંતનમાં ડૂબકી મારીએ.
ચોક્કસ. અને આ સત્સંગના અંશો છે ને, એમાં ધ્યાન, કર્મ, ભક્તિ, સંબંધો, કેટલા બધા મહત્વના વિષયો આવી જાય છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે મહારાજજી કેટલી ગહન વાતોને પણ એમ કે એકદમ સરળ ભાષામાં સમજાવી દે છે. જે સામાન્ય માણસના મનમાં જે પ્રશ્નો ઉઠતા હોય ને, એનું સીધું સમાધાન મળે છે.
બરાબર. તો શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જેમાં ઘણા લોકોને એમ કે બહુ કુતૂહલ હોય છે. લખનૌથી રીચાજીએ પૂછ્યું છે ત્રીજી આંખ વિશે, એટલે કે આજ્ઞાચક્ર. એ ખોલવાનો ઉપાય શું?
હા, આ પ્રશ્ન વારંવાર આવે છે. પણ જુઓ, મહારાજજીનો જવાબ કેટલો વ્યવહારુ છે. એમણે સીધું જ કહ્યું કે ભાઈ, પેલું આજ્ઞાચક્ર ખોલવાની કઠિન સાધના પાછળ પડો એ પહેલા ભગવાને આજે બે આંખો આપી છે ને, એને પવિત્ર કરો.
અચ્છા, બે આંખોને પવિત્ર કરવી એટલે શું?
એટલે કે સર્વમાં ભગવાનનો ભાવ જુઓ. પતિ હોય, સાસુ સસરા હોય, બાળકો હોય, આડોશી પાડોશી હોય, બધામાં ભગવાન છે એ ભાવ દૃઢ કરવો. આ જ આ બે આંખોની સાચી સાર્થકતા છે, એમ મહારાજજી કહે છે.
એટલે જે અલભ્ય છે એની પાછળ દોડવા કરતાં જે અત્યારે આપણી પાસે છે એને શુદ્ધ કરવા પર ભાર મૂક્યો છે.
બિલકુલ. કારણ કે આજ્ઞાચક્ર ખોલવું એ કંઈ રમત વાત નથી. મહારાજજી સ્પષ્ટ કહે છે કે એ અત્યંત કઠિન છે. કલાકો સુધી સિદ્ધાસનમાં અચળ બેસવું પડે, brahmacharya નું કડક પાલન કરવું પડે. આ બધું સામાન્ય માણસ માટે, ગૃહસ્થ માટે લગભગ અશક્ય જેવું છે. એટલે એના બદલે તેઓ એકદમ સરળ માર્ગ બતાવે છે. બધામાં ભગવાન જુઓ, ભગવાનને સમર્પિત થઈને સેવા કરો અને સૌથી મુખ્ય, નામ જપ કરો.
નામ જપ. કલયુગ કેવલ નામાધારા, એમ ને?
હા, બસ એ જ. મહારાજજી કહે છે કે આ સરળ માર્ગથી પણ એ જ ગતિ, એ જ ભગવત કૃપા મળે છે જે પેલી ચક્રભેદન જેવી જટિલ ક્રિયાઓથી મળતી હોય છે.
વાહ, આ તો ઘણા સાધકોને રાહત આપે એવી વાત છે. હવે તેજરામ શર્માજીનો પ્રશ્ન થોડો ગહન લાગે છે.
એ પૂછે છે કે ભગવત પ્રાપ્ત મહાપુરુષો જે હોય એમનું જન્મ એમના કર્મોના ફળરૂપે હોય કે પછી ભગવાનની કૃપાથી? અને બીજું કે તેઓ જગતમાં કાર્ય કરે ત્યારે શું ફરીથી કર્મના બંધનમાં બંધાય?
સારો પ્રશ્ન છે. અહીં મહારાજજી એકદમ સ્પષ્ટ ભેદ પાડે છે. તેઓ કહે છે કે જે ખરેખર ભગવત પ્રાપ્ત સંતો છે, મહાપુરુષો છે, તેઓ ભગવાનની પ્રેરણાથી, એમની આજ્ઞાથી જગતના કલ્યાણ માટે આવે છે, પોતાના કર્મો ભોગવવા માટે નહીં.
એટલે એમનો જન્મ કર્મ આધારિત નથી, કૃપા આધારિત છે.
બરાબર, કર્મ આધારિત નહીં, કૃપા આધારિત. અને રહી વાત એમના કાર્યની, તો એ કાર્ય પણ ભગવાનની આજ્ઞાનું પાલન જ છે. એનાથી એમને કોઈ બંધન નથી લાગતું. ભલે એ માયામાં રહેતા દેખાય, પણ એ માયાથી અલિપ્ત હોય છે. એમણે પેલું જેલર અને કેદીનું સુંદર ઉદાહરણ આપ્યું ને, કે બંને જેલમાં જ છે, પણ જેલર બંધનમાં નથી, એ તો સ્વામી છે.
હા હા.
એમ જ મહાપુરુષો માયામાં રહીને પણ એના બંધનમાં નથી, એ સંપૂર્ણપણે રાગરહિત હોય છે.
ભલે બહારથી સંબંધો દેખાય, જેમ કે ચૈતન્ય મહાપ્રભુ, બુદ્ધ, રામ, એમના જીવનમાં પણ સંબંધો તો હતા જ.
હા, પણ એ બાહ્ય દેખાવ છે. અંદરથી એમને કોઈ મોહ, કોઈ આસક્તિ નથી હોતી. એટલે એમનો જન્મ કે કાર્ય એમને કર્મબંધનમાં બાંધતા નથી.
અચ્છા, આ સ્પષ્ટતા ખૂબ જરૂરી હતી મહાપુરુષોના જીવનને સમજવા માટે. હવે એક એવો પ્રશ્ન લઈએ જે આપણા રોજિંદા સામાજિક જીવન સાથે એમ કે સીધો જોડાયેલો છે. અદિતિ શર્માજી પૂછે છે, નિંદા અને ચર્ચામાં શું ફરક છે? આપણે કોને નિંદા કહીશું?
હા, આ બહુ જ પ્રાસંગિક પ્રશ્ન છે. મહારાજજીની વ્યાખ્યા એકદમ સીધી અને સચોટ છે. નિંદા એટલે બીજાના દોષ જોવા અને પછી તેની ગેરહાજરીમાં તેનું વર્ણન કરવું. સંસાર તો છે જ ગુણદોષવાળો, એમાં સારા નરસા બંને ગુણો હોવાના જ. પણ સંતો કે સાધકોનું કામ શું? હંસ જેવું ગુણરૂપી દૂધ પી લેવાનું અને દોષરૂપી પાણી છોડી દેવાનું.
પણ ધારો કે કોઈ આપણું નજીકનું હોય, જેમ કે મિત્ર હોય કે બાળક હોય, શિષ્ય હોય, અને એમાં કોઈ ખામી દેખાય તો એને સુધારવા માટે જો આપણે કંઈક કહીએ તો એ પણ નિંદા ગણાય?
ના ના, અહીં મહારાજજી બહુ સરસ ભેદ સમજાવે છે. જો કોઈ આપણો મિત્ર, પુત્ર કે શિષ્ય છે અને એના હિત માટે, એને સુધારવાના હેતુથી આપણે એના દોષ વિશે એની સામે જ વાત કરીએ તો એ નિંદા નથી.
અચ્છા.
એ તો આપણો અધિકાર છે અને કદાચ કર્તવ્ય પણ. પણ એ જ વાત જો આપણે બીજા લોકો સામે કરીએ, એને પીઠ પાછળ, તો એ ચોક્કસ નિંદા બની જાય છે.
અને એનું પરિણામ, મહારાજજીએ નિંદાના પરિણામ વિશે જે કહ્યું એ તો ખરેખર ચોંકાવનારું છે.
હા, એ જ તો સૌથી મહત્વની ચેતવણી છે. તેઓ કહે છે કે નિંદા કરવાથી શું થાય? જેની નિંદા કરીએ છીએ એના પાપ આપણા માથે ચડે છે અને આપણું જે કંઈ પુણ્ય હોય એ એની પાસે જતું રહે છે.
બાપરે, આ તો ઘાટાનો સોદો થયો કહેવાય.
બરાબર ને? એટલે જ એમની સલાહ છે કે ભાઈ, કોઈના દોષ દેખાય ને તો પણ હરી જાને કહીને મૌન રહેવું, એ જ સૌથી સારો રસ્તો છે.
ખરેખર આ સમજણ આપણને વાણી પર સંયમ રાખવા માટે પ્રેરે છે. હવે સમીરજીનો પ્રશ્ન લઈએ. ઘણા સાધકોના મનમાં આ વાત આવતી હશે. એ કહે છે કે હું બધા પ્રયત્નો કરું છું, આરાધના કરું છું, પણ જાણે પ્રભુ કૃપા મળતી જ નથી એવું લાગે છે. મન વ્યગ્ર રહે છે. આવું કેમ થતું હશે?
હા, આ અનુભવ ઘણા સાધકોને થતો હોય છે. મહારાજજી આનો બહુ સીધો અને સ્પષ્ટ જવાબ આપે છે. જો આવું લાગે તો સમજવું કે હજી આપણા પાપકર્મો પૂરેપૂરા ભસ્મ થયા નથી. અનંત જન્મોના સંચિત કર્મોનો બોજ કેટલો બધો હોય, એ કંઈ થોડી માળા કરવાથી કે થોડી પૂજા કરવાથી એકદમ હળવો ના થઈ જાય. એનો અર્થ એ છે કે હજી પૂરતું સાચું ઊંડાણપૂર્વકનું ભજન થયું નથી.
તો પછી ઉપાય શું? શું પ્રયત્નો ઓછા પડી રહ્યા છે?
હા, પ્રયત્નોની દિશા કદાચ સાચી છે, પણ ઊંડાણ ઓછું છે. મહારાજજી કહે છે કે ઉપાય છે વધુ અંદરથી ભજન કરવું. નામ જપ કરવો, પણ માત્ર હોઠથી નહીં, હૃદયથી કરવો, ઊંડાણથી, નિરંતર. રાત દિવસ અંદર સ્મરણ ચાલવું જોઈએ. તેઓ પોતે સ્વીકારે છે કે આ કઠિન છે, પણ સાથે ખાતરી પણ આપે છે કે જો અંદરથી નામ જપ થશે ને તો ચમત્કાર પ્રગટ થશે જ. અને એક બહુ મહત્વની વાત એમણે ઉમેરી છે કે ભગવાન આપણી એ જ કામના પૂરી કરશે જેનાથી આપણું ખરેખર મંગળ થવાનું છે, ભલે આપણે માગી પણ ન હોય. અને જે વસ્તુ આપણા માટે અહિતકર છે, નુકસાનકારક છે, તે આપણે ગમે તેટલું માંગીએ તો પણ એ પૂરી નહીં કરે.
એટલે ધીરજ રાખવી જરૂરી છે.
બિલકુલ. ધીરજ રાખીને વધુ ઊંડાણથી ભજનમાં લાગી રહેવું. અને હા, સંતોનો સંગ, એમનું માર્ગદર્શન પણ આમાં ખૂબ મદદ કરે છે. ભજનમાં પ્રીતિ વધારે છે.
સાચી વાત. એટલે દિશા સાચી છે, પણ ગતિ અને ગહેનતા વધારવાની જરૂર છે. હવે કૃષ્ણપાલજીનો પ્રશ્ન છે, જે ઘણા સાધકો માટે એક વ્યવહારુ મૂંઝવણ ઊભી કરી શકે છે. ધારો કે ગુરુએ કોઈ મંત્ર આપ્યો છે, જેમ કે 11 માળા કરવાનો નિયમ, અને બીજી બાજુ કોઈ સંત નામજપની ખૂબ મહિમા ગાતા હોય, તો હવે સાધકે શું કરવું? કોને પ્રાધાન્ય આપવું? ગુરુમંત્રને કે નામજપને?
હા, આ દ્વિધા ઘણાને થાય. મહારાજજી એનો ઉકેલ સાધકની પોતાની રુચિ અને સ્થિતિને ધ્યાનમાં રાખીને આપે છે. તેઓ ભારપૂર્વક કહે છે કે કોઈપણ સંતની વાતનો સાચો સંદર્ભ સમજવો બહુ જરૂરી છે. એમણે એક સંતનું ઉદાહરણ પણ આપ્યું હતું, જેમણે ગુરુએ ગોપાલ મંત્ર આપેલો, પણ એમની રુચિ અને અભ્યાસ રામનામમાં હતા.
તો શું એનો અર્થ એ થયો કે ગુરુની આજ્ઞાનું પાલન ન કરવું?
ના ના, એવું બિલકુલ નહીં. મહારાજજી તો બહુ સુંદર માર્ગ કાઢે છે. જુઓ, જો સાધકની નામ જપમાં વધુ રુચિ હોય, વધુ શ્રદ્ધા બેસતી હોય, તો શું કરવું? ગુરુએ જે નિયમ આપ્યો છે, જેમ કે 11 માળા, એ પૂરી નિષ્ઠાથી કરવો. એ પતી જાય પછી બાકીના આખા દિવસ દરમિયાન નિરંતર નામજપ કરી શકાય છે.
અચ્છા, એટલે બંને સચવાય.
હા, ગુરુ આજ્ઞા પણ પળાઈ અને પોતાની રુચિ પણ સચવાય.
અને જો એનાથી ઉલટું હોય, જો સાધકને ગુરુમંત્રમાં જ વધુ આનંદ આવતો હોય, એમાં જ રુચિ વધતી જતી હોય, તો એને વધારી શકાય છે, એને રોકવાની કોઈ જરૂર નથી. કારણ કે અંતે તો ઉચ્ચ અવસ્થામાં ગુરુમંત્ર જ સાધકને એના ઈષ્ટના સ્વરૂપ સાથે જોડે છે, એ સ્વરૂપ સંબંધ પ્રગટ કરે છે.
એટલે મૂળ વાત એ છે કે દ્વિધામાં નથી રહેવાનું. જે માર્ગ પોતાની પ્રકૃતિને વધુ અનુકૂળ લાગે, જેમાં વધુ શ્રદ્ધા બેસે, એને દ્રઢતાથી પકડી રાખવો, પણ ગુરુ આજ્ઞાનું સન્માન જાળવીને.
બરાબર. અને એમણે એ પણ સ્પષ્ટ કર્યું કે અપવિત્ર દશા હોય, જ્યારે શૌચ અશૌચના નિયમો ન પાળી શકાય, ત્યારે તો માત્ર નામ જપ જ કરવો શ્રેષ્ઠ છે. પવિત્ર દશામાં ગુરુમંત્ર પણ જપી શકાય. મુખ્ય વાત છે દ્વિધામાં ન રહેવું. દ્વિધા સાધકને ક્યાંયનો નથી રાખતી.
આ ખરેખર ખૂબ જ સંતુલિત અને વ્યવહારુ માર્ગદર્શન છે. હવે દિલ્હીથી વિજેતાજીનો પ્રશ્ન લઈએ. એ સંબંધો અને જીવનના અનુભવો વિશે છે. પ્રશ્ન એ છે કે આપણને જીવનમાં જે સુખ દુઃખ મળે છે અને જે લોકો સાથે આપણા સંબંધો બંધાય છે, શું આ બધું પૂર્વજન્મના કર્મો પર આધારિત છે?
મહારાજજી આનું બહુ સ્પષ્ટ ઉત્તર આપે છે. હા, આ બધું આપણા પૂર્વજન્મના પ્રારબ્ધ કર્મોનું જ ફળ છે. જે લોકો આપણને સુખ કે દુઃખ આપતા દેખાય છે એ તો ખાલી નિમિત્ત માત્ર છે.
નિમિત્ત.
હા, નિમિત્ત. ખરું કારણ તો આપણા પોતાના જ કરેલા કર્મો છે. મહારાજજીએ પેલી તુલસીદાસજીની ચોપાઈ ટાંકી છે ને, કો ન કાહુ કે સુખ દુઃખ કરદાતા, નિજકૃત કરમ ભોગ સુન ભ્રાતા.
અચ્છા, કોઈ કોઈને સુખ દુઃખ આપનાર નથી હે ભાઈ, સૌ પોતપોતાના કરેલા કર્મો જ ભોગવે છે.
બસ એ જ. આ સમજણ જો આવી જાય તો પછી બીજાને દોષ દેવાનું રહે જ નહીં.
વાત તો સાચી છે. આનાથી તો વ્યક્તિ બીજા પ્રત્યેની ફરિયાદમાંથી મુક્ત થઈ શકે છે.
ચોક્કસ. અને એટલે જ મહારાજજી કહે છે કે આ સમજીને કોઈ વ્યક્તિ પ્રત્યે રાગ કે દ્વેષ રાખવાને બદલે આપણો બધો પ્રેમ, બધો અનુરાગ, બધી મમતા ભગવાન સાથે જોડવી જોઈએ અને નિરંતર namjap કરતા રહેવું અને સૌની સાથે સારો વ્યવહાર કરવો, એ સમજીને કે જે કંઈ થઈ રહ્યું છે તે આપણા જ કર્મોનું પરિણામ છે.
પણ આનાથી જ જોડાયેલો વિજેતાજીનો બીજો પ્રશ્ન છે, જે મને લાગે છે કે લગભગ દરેક માણસના મનમાં ક્યારેક ને ક્યારેક તો ઉઠતો જ હોય છે, કે જ્યારે આપણે બધા સાથે સારો વ્યવહાર કરીએ પણ સામેથી આપણને એવો પ્રેમ, એવો આદર, એવી અનુકૂળતા ન મળે ત્યારે દુઃખ થાય છે. એક અપેક્ષા રહે છે. એનું શું કરવું?
અહીંયા મહારાજજી બહુ જ સખત શબ્દો વાપરે છે. તેઓ આવી અપેક્ષા રાખવાની વૃત્તિને ઘોર વિષ, ભયંકર ઝેર સમાન ગણાવે છે.
ઘોર વિષ.
હા, બીજા પાસેથી પ્રેમ, સન્માન, સુખ કે અનુકૂળતાની અપેક્ષા રાખવી એ જ સ્વાર્થ છે અને એ જ બધા દુઃખનું મૂળ કારણ છે.
તો પછી પરમાર્થ શું કહેવાય?
આપણે શા માટે સારો વ્યવહાર કરવો જોઈએ જો અપેક્ષા જ ન રાખવાની હોય?
પરમાર્થનો માર્ગ આનાથી બિલકુલ ઉલટો છે. પરમાર્થ એટલે કોઈ પણ જાતની અપેક્ષા વગર સારું કર્મ કરવું અને કરીને ભૂલી જવું, ભગવાનને સમર્પિત કરી દેવું.
પેલું કહેવાય છે ને, નેકી કર દરિયા મેં ડાલ.
હા, સામેવાળો કેવો વ્યવહાર કરે છે એની ચિંતા જ ન કરવાની. આપણે સારો વ્યવહાર એટલા માટે નથી કરવાનો કે સામેવાળો આપણને માન આપે. આપણે સારો વ્યવહાર એટલા માટે કરવાનો છે કારણ કે સામેવાળાના હૃદયમાં પણ આપણા ભગવાન જ બેઠા છે. જો આપણે બદલામાં માન સન્માન ઈચ્છીશું તો સંસાર તો ઘણીવાર પ્રતિકૂળ વ્યવહાર કરશે જ, એ તો એનો સ્વભાવ છે, અને ત્યારે આપણને બળતરા થશે, દુઃખ થશે. પરમાર્થમાં તો આવા પ્રતિકૂળ વ્યવહારને પણ હસીને સહન કરી લેવાનો છે અને પોતાના કર્તવ્યમાં, સારા વર્તનમાં અડગ રહેવાનું છે. આ જ મોટો ભેદ છે સ્વાર્થ અને પરમાર્થ વચ્ચે.
આ ખરેખર બહુ ઊંડી વાત છે. અપેક્ષા જ દુઃખનું કારણ છે. હવે એક જરા જુદા પ્રકારનો પ્રશ્ન લઈએ, જે વ્યવસાયિક જીવનની નૈતિકતા સાથે જોડાયેલો છે. ડૉક્ટર હેતલ કસરાનાજી, જેઓ ડૉક્ટર છે, એ પૂછે છે કે જ્યારે કોઈ દર્દીને ગંભીર બીમારી વિશે જણાવવું પડે અને એ સાંભળીને રડી પડે, તો શું અમને ડૉક્ટરોને કોઈનું દિલ દુભાવવાનો દોષ લાગે?
મહારાજજી અહીં ખૂબ જ કરુણા અને વ્યવહારિકતા બતાવે છે. તેઓ કહે છે કે કર્તવ્ય પાલનમાં દોષ નથી. ડોક્ટર તરીકે જણાવવું એ એમનું કર્તવ્ય છે, પણ જણાવવાની જે રીત છે એ ખૂબ મહત્વની છે. એમણે સૂચવ્યું કે જો શક્ય હોય તો સીધું દર્દીને કહેવાને બદલે એના પરિવારજનોને, જેઓ એની સેવામાં છે, એમને જાણ કરવી વધુ યોગ્ય છે, જેથી દર્દીને એકદમ અચાનક આઘાત ન લાગે.
અને જો દર્દીને જ કહેવું અનિવાર્ય હોય તો?
તો મહારાજજી કહે છે, ખૂબ જ પ્રેમથી કહેવું, ઉત્સાહથી કહેવું, કુશળતાપૂર્વક કહેવું અને મધુર શબ્દોમાં કહેવું. દર્દીને હતાશ કરી દેવાને બદલે એને આશા બંધાવવાનો, હકારાત્મકતા આપવાનો પ્રયાસ કરવો જોઈએ. ભલે રોગ ગંભીર હોય, પણ શબ્દો એવા હોવા જોઈએ જે દર્દીને હિંમત આપે. જેમ કે, રિપોર્ટમાં થોડી તકલીફ દેખાય છે, પણ ચિંતા ન કરો, આપણે સારવાર કરીશું, બધું ઠીક થઈ જશે. પરિણામ ભલે ગમે તે આવે, પણ આપણા શબ્દો દર્દી માટે ઔષધિ જેવા બનવા જોઈએ. મહારાજજી કહે છે, વચન એ સૌથી મોટી ઔષધિ છે.
વાહ! આ માર્ગદર્શન તો ડૉક્ટરો માટે જ નહીં, પણ જેમના પણ વ્યવસાયમાં આવી સંવેદનશીલ પરિસ્થિતિઓ આવતી હોય એ બધા માટે ઉપયોગી છે. હવે કોલકાતાથી સુમનજીનો અનુભવ અને પ્રશ્ન છે. એમની પાસે ભૌતિક સુખ સુવિધાઓ, ગાડી, બંગલો, પૈસા બધું જ હતું. પણ છતાં એમને ખૂબ ઓવરથિંકિંગ થતું, ડિપ્રેશન જેવું રહેતું. પછી કોઈને કહેવાથી એમણે ઘણી બધી વીંટીઓ પહેરી લીધી, પણ કંઈ ફેર ના પડ્યો. પછી એમણે મહારાજજીનો સત્સંગ સાંભળ્યો, નામ જપ શરૂ કર્યો અને હવે એ સ્વસ્થ છે.
તો એમનો પ્રશ્ન એ છે કે આ વીંટીઓ, નંગ, જ્યોતિષ ઉપાયો આ બધાનું શું સત્ય છે? અને બીજું કે હવે એમનો ભક્તિમય સ્વભાવ એમના ઘરના લોકોને ગમતો નથી, તો એનું શું કરવું?
જુઓ, મહારાજજી વીંટીઓ, જંતર મંતર અને આવા બધા બાહ્ય ઉપાયો વિશે બહુ જ સ્પષ્ટ અને કડક મંતવ્ય ધરાવે છે. તેઓ કહે છે કે આ બધું માયા પ્રેરિત અજ્ઞાન છે. એનાથી ના તો પ્રારબ્ધ બદલાય, ના મનની સ્થિતિ બદલાય. એમણે પેલું ઘોડાની નાળની વીંટીનું રમૂજી ઉદાહરણ આપ્યું હતું ને, કે જે ઘોડાની નાળ છે એ ઘોડો પોતે તો ચાબુક ખાઈને દોડ્યા કરે છે, તો એની નાળ આપણું શું ભલું કરવાની?
હા હા, વાત તો સાચી છે. તો પછી સાચો ઉપાય શું છે?
સાચો ઉપાય એક જ છે, ભગવાનની શરણાગતિ અને નામ જપ, બીજું કશું જ નહીં. ગીતાનો શ્લોક ટાંકીને તેઓ કહે છે, મામેવ યે પ્રપદ્યંતે માયામેતમ તરંતી તે. જે ફક્ત મારી એટલે કે ભગવાનની શરણે આવે છે તે જ આ માયાને તરી શકે છે. વીંટીને બદલે મહારાજજી તો નામજપ માટે પેલું કાઉન્ટર આવે ને, માળા ગણવાનું યંત્ર, એ વાપરવાની સલાહ આપે છે. કહે છે કે એનાથી દુઃખોનું એન્કાઉન્ટર થઈ શકે છે.
અચ્છા.
પ્રારબ્ધ તો ભોગવવું જ પડે છે, એને કોઈ વીંટી કે નંગ ટાળી શકતા નથી. હા, પણ જો ભજન કરતા હોઈએ, ભગવાનની શરણમાં હોઈએ, તો સહનશક્તિ વધે છે, ભગવાન રક્ષણ કરે છે, એ ભોગની અસર ઓછી લાગે છે, પણ ભોગ તો આવે જ.
અને પેલું ઘરવાળા શું કહે છે એ વિશે?
એના વિશે મહારાજજી કહે છે કે લોકો શું કહે છે, ઘરવાળા શું કહે છે, એની ચિંતા કરવાની જરૂર જ નથી. જો આપણે સાચા માર્ગ પર છીએ, ભજન કરી રહ્યા છીએ, તો એનાથી જે શાંતિ અને આનંદ મળે છે એના પર ધ્યાન આપવું, બીજાની વાતોને અવગણવી.
બરાબર. એટલે શક્તિનો સ્ત્રોત અંદર શોધવાનો છે, બહારની વસ્તુઓમાં નહીં. હવે વિષ્ણુ પ્રજાપતિજીનો પ્રશ્ન લઈએ, જે મનને કાબૂમાં રાખવા વિશે છે. તેઓ પૂછે છે કે વ્યર્થ ચિંતન કેવી રીતે દૂર કરવું અને પ્રભુ ચિંતન કેવી રીતે વધારવું? તેઓ કહે છે કે 2 વર્ષથી નામજપ કરે છે, છતાં ચિંતા પીછો નથી છોડતી.
મહારાજજી અહીં પણ પોતાના મૂળ ઉપદેશ પર જ પાછા આવે છે, નિરંતર રાધા રાધા નામજપ. તેઓ ખાતરી આપે છે કે જો નામજપ નિરંતર અને સાચા અર્થમાં એટલે કે હૃદયથી કરવામાં આવે તો વ્યર્થ ચિંતન શાંત થાય થાય ને થાય જ.
પણ એમને 2 વર્ષ પછી પણ ચિંતા સતાવે છે, એનું શું?
તો એનો અર્થ એ છે કે નામ જપમાં હજી ઊંડાણ, નિષ્ઠા અને નિરંતરતાની કમી છે. જપ કદાચ ઉપરછલ્લો થતો હશે, અંદરથી થવો જોઈએ.
પણ આપણે જે કામકાજનું વિચારીએ, વ્યાપારનું કે નોકરીનું, એ પણ વ્યર્થ ચિંતન કહેવાય?
ના ના, મહારાજજીએ બહુ સરસ રીતે સ્પષ્ટ કરે છે. વ્યાપારનું વિચારવું, નોકરીનું વિચારવું, રસોઈ બનાવવાનું વિચારવું, આ બધા કાર્યો માટે યોજના બનાવવી, વિચારવું એ જરૂરી છે. એ વ્યર્થ ચિંતન નથી.
વ્યર્થ ચિંતન એટલે શું? કારણ વગરની ચિંતા કરવી, નકારાત્મક વિચારો કરવા, ભૂતકાળનો અફસોસ કરવો કે ભવિષ્યનો ખોટો ડર રાખવો. જો કાર્ય વિશે કોઈ નકારાત્મક વિચાર આવે તો વિવેકનો ઉપયોગ કરીને એને સકારાત્મક વિચારથી કાપી નાખવાનો કે ભગવાન પર ભરોસો રાખો, બધું સારું થશે. દરેક કાર્ય કરતા પહેલા શાંતિથી મનમાં યોજના બનાવો, પછી એકાગ્રતાથી એ કાર્ય કરો અને કાર્ય પૂરું થાય એટલે ભગવાનને સમર્પિત કરી દો. આ જ વ્યવહારિક ભક્તિ છે. કાર્યનું ચિંતન કરો, ચિંતા નહીં.
કાર્યનું ચિંતન અને વ્યર્થ ચિંતા વચ્ચેનો આ ભેદ સમજવો ખરેખર મહત્વનો છે. હવે વિષ્ણુ પ્રજાપતિજીનો છેલ્લો પ્રશ્ન એમના વેપાર સાથે સંબંધિત છે. એમનો મોબાઈલ રિપેરિંગનો વેપાર છે. એમાં ક્યારેક ગ્રાહકો સાથે ઝઘડો થઈ જાય છે અને ક્યારેક ભાવતાલ માટે થોડું જૂઠું બોલવું પડે છે. આ વિશે શું કરવું જોઈએ?
અહીં મહારાજજી ફરીથી શાંતિ અને પ્રામાણિકતા પર જ ભાર મૂકે છે. તેઓ કહે છે કે કોઈ કામ ઝઘડાવાળું નથી હોતું, આપણો વ્યવહાર એને ઝઘડાવાળો બનાવે છે. શાંતિથી વાત કરવી અને જો ક્યારેક નુકસાન જાય, ધારો કે કોઈ ગ્રાહક ઓછા પૈસા આપે કે કંઈક તકરાર કરે, તો પણ ઝઘડો કરવાને બદલે ચૂપ રહેવાથી, શાંતિ જાળવવાથી ભગવાન બીજે કોઈ રસ્તેથી એ નુકસાન સરભર કરી દે છે. એમણે એક ઉદાહરણ આપ્યું હતું કે કેવી રીતે નાની નુકસાની શાંતિથી સહન કરવાથી કોઈ મોટી આફત, જેમ કે કેન્સર જેવી બીમારી પણ ટળી શકે છે.
અચ્છા. અને પેલું જૂઠું બોલવા વિશે? વેપારમાં થોડો નફો તો લેવો જ પડે ને?
હા, નફો લેવામાં કંઈ ખોટું નથી. વેપાર એના માટે જ હોય છે, પણ યોગ્ય નફો લેવો. ભાવ વધારીને પછી ખોટી કસમ ખાવી કે મને આટલામાં જ પડ્યું છે, એવું જૂઠું બોલવાની શું જરૂર છે? પ્રામાણિકતાથી વેપાર કરવાથી ભલે શરૂઆતમાં ઓછો નફો દેખાય, પણ લાંબા ગાળે ગ્રાહકોનો વિશ્વાસ વધે છે, તમારી શાખ બને છે અને સૌથી મોટી વાત, મનની શાંતિ જળવાઈ રહે છે. બેઈમાનીથી કમાયેલા પૈસા ક્યારે સાચી શાંતિ નથી આપતા.
ખરું કહ્યું.
તો આ આખી ચર્ચા પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે શ્રી પ્રેમાનંદજી મહારાજનું જે માર્ગદર્શન છે એ અત્યંત વ્યવહારુ છે. જીવનના લગભગ દરેક પાસાને, દરેક સમસ્યાને એ સ્પર્શે છે. ભક્તિ હોય, કર્મ હોય, સંબંધો હોય, વ્યાપાર ધંધો હોય, નૈતિકતા હોય, આ બધી વાતોને તેઓ ખૂબ જ સરળ ભાષામાં રોજિંદા જીવન સાથે જોડીને સમજાવે છે.
હા, એ વાત સાચી છે.
અને એમનો મુખ્ય સંદેશ વારંવાર ફરી ફરીને એ જ આવે છે: namjap કરો, ભગવાન પ્રત્યે સંપૂર્ણ સમર્પણ રાખો અને સર્વમાં ભગવાનનો ભાવ રાખો. તેઓ ભારપૂર્વક કહે છે કે કલયુગમાં આ સૌથી સહજ, સૌથી સરળ અને છતાં સૌથી શક્તિશાળી માર્ગ છે, જે પેલી મુશ્કેલ યોગ સાધનાઓ જેટલું જ ફળ આપી શકે છે.
ખરેખર.
આ બધા પ્રશ્નો અને એના જવાબો સાંભળીને એવું જ લાગે છે કે જીવનની મોટાભાગની ગૂંચવણોનો ઉકેલ બહાર ક્યાંક નથી. પેલી વીંટીઓમાં કે જંતર મંતરમાં કે દુનિયા આપણને શું કહે છે એમાં નથી, પણ ઉકેલ આપણી અંદર જ છે. ખરી શક્તિ અને શાંતિ તો આંતરિક શરણાગતિમાં છે, પ્રામાણિકતામાં છે અને નિરંતર નામ સ્મરણમાં રહેલી છે.
બિલકુલ.
આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં આવે છે જેના પર કદાચ આપણે સૌ થોડું મનન કરી શકીએ. મહારાજજીએ કહ્યું એમ, શું આપણે આપણા રોજિંદા નાનામાં નાના કાર્યો કરતી વખતે પણ, ભલે એ રસોઈ બનાવવાનું કામ હોય, ઓફિસનું કામ હોય, કોઈની સાથે સામાન્ય વાતચીત હોય, શું એવો ભાવ રાખી શકીએ કે હું આ મારા ભગવાન માટે કરી રહ્યો છું અથવા કરી રહી છું? આ એક નાનકડો ભાવ, આ એક નાનકડી દૃષ્ટિ આપણા જીવનના અનુભવને, આપણી માનસિક શાંતિને અને આપણા સંબંધોને કેવી રીતે બદલી શકે છે? આ ખરેખર વિચારવા જેવું છે.
ચોક્કસપણે.
આશા રાખીએ છીએ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગ સારમાંથી, જે gujaratitv.com અને સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત સામગ્રી પર આધારિત હતો, આપ સૌને પણ કંઈક નવું જાણવા અને વિચારવા મળ્યું હશે. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને જણાવજો. અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, આ વિડીયોને મિત્રો સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી નમસ્કાર.
નમસ્કાર.